ગુજરાતમાં આપણે છેલ્લા ઘણા સમયથી વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, દરેક ચૂંટણીમાં એવા પરિણામ સાંભળતા હોઈએ છીએ કે આ સ્થાન ઉપરથી, આ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવારની બિનહરીફ જીત થઈ. પરંતુ ભાજપના જ આ ગઢમાં જો આપણને એવું સાંભળવા મળે કે આ બેઠક ઉપરથી, આ સહકારી ક્ષેત્રની ચૂંટણીમાંથી કોંગ્રેસની બિનહરીફ જીત થઈ છે, તો આ સમાચાર સાંભળતા તમને પણ ક્યાંક શોક લાગશે. પરંતુ હા, Anklavની APMCની ચૂંટણીમાં જે છે તે કોંગ્રેસની બિનહરીફ જીત થઈ છે, એ અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગુજરાત જે હંમેશા ભાજપનો ગઢ રહ્યો છે, જેમાં ભાજપ કોઈ પણ ભોગે, કોઈ પણ વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય કે કોઈ પણ નાની મોટી ચૂંટણી હોય, તેમાં જીત મેળવવા માટે બાંધછોડ નથી રાખતો, એડી ચોટીનું જોર લગાવતો હોય છે. અને હંમેશાથી ભાજપ ઘણી બેઠકો એવી હોય છે કે જેમાં ભાજપ બિનહરીફ જીત મેળવતું હોય છે. પરંતુ આ Anklavની APMCની ચૂંટણીમાં એવી ઘટના બની જેમાં કોંગ્રેસના દસ ઉમેદવાર જે છે તે સમગ્ર કોંગ્રેસની પેનલ બિનહરીફ ચૂંટાઈને આવી છે અને તેને લઈને Anklavમાં જબરજસ્ત ભવ્ય માહોલ જોવા મળી રહ્યો છે. ચારે બાજુ ઢોલ નગારા વાગી રહ્યા છે. તેની ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપને જણાવી દઈએ કે anklav બેઠક જે કોંગ્રેસના નેતા amit chavdaનો ગઢ છે અને તેઓ ચોક્કસથી amit chavda અહીંયા જીત મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું અને છેલ્લા ઘણા સમયથી તેઓ પ્રયત્ન કરતા હોય છે કે anklav તે ભાજપનો ગઢ ન બની જાય અને છેલ્લા ઘણા સમયથી આ બેઠક ઉપર amit chavda ની સત્તા જોવા મળી રહી છે. જેમાં જો આપણે આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લામાં દસ પંદર વર્ષ પહેલાં એ આ કોંગ્રેસનું ગઢ ગણાતી હતી, જેમાં સૌથી વધુ બેઠકો આ જે છે તે કોંગ્રેસની આણંદ જિલ્લામાંથી આવતી હતી. જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના પુત્ર ભરતસિંહ સોલંકી amit chavdaનો આ ગઢ છે, આણંદ anklav ગઢ છે અને amit chavdaએ હજુ સુધી પણ આ બેઠક ઉપર પોતાની પકડ જમાવીને બેઠા છે તેઓ અને સતત વિધાનસભાની ચૂંટણીમાં તેઓ જીતતા આવ્યા છે. ધારાસભ્ય જે છે તે ઘણા સમયથી, ઘણી ટર્મથી જોવા મળી રહ્યા છે અને તેઓ આ APMCની ચૂંટણીમાં પણ કોઈ બાંધછોડ નહોતા રાખવા માંગતા અને તેમણે ભાજપ જે છે તે ભાજપની સામે બિનહરીફ પોતાની કોંગ્રેસની પેનલને જીતાડી છે. તેના કારણે હર્ષોલ્લાસનો માહોલ ચારે બાજુ જોવા મળી રહ્યો છે.
પરંતુ આ જેમાં આ સમગ્ર ઘટના વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે ગુજરાત જે ભાજપનું ગઢ છે અને છતાંય અહીંયા જો કોંગ્રેસ આવી રીતે બિનહરીફ કેવી રીતે જીતી શકે, આ ખૂબ જ મોટો પ્રશ્ન છે. જેમાં હાલમાં એવું માનવામાં આવી રહ્યું છે, લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે અહીંયા જે ભાજપના ઉમેદવાર જેમના દ્વારા એપીએમસીમાં લડવા માટેનું ફોર્મ ભરવામાં આવ્યું હતું, જેમાં તેમણે છેલ્લી ઘડીએ ફોર્મ પાછું ખેંચી લીધું અને તેના પાછળનું કારણ એ છે કે ક્યાંક ને ક્યાંક Anklavમાં ભાજપની સામે રોષ જોવા મળ્યો હતો. જેમાં જેમાં કહી શકાય કે એકસો ને ચૌદ વીઘા જમીન જે બસો કરોડના ખર્ચે રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળને સોંપવામાં આવી હતી સરકાર દ્વારા, અને તેને લઈને ત્યાં ગ્રામજનોમાં, સ્થાનિકોમાં જબરજસ્ત આક્રોશનો માહોલ જે છે તે ભાજપની સામે જોવા મળ્યો હતો અને તે આક્રોશના કારણે જ તેમણે ક્યાંક ને ક્યાંક એપીએમસીની ચૂંટણીમાં કોંગ્રેસને જીત અપાવી હતી. ખેડૂતની પેનલ પણ એવું ઈચ્છતી હતી કે એપીએમસી એટલે કે anklav માર્કેટ યાર્ડમાં કોંગ્રેસની જીત થાય, એટલે કે આ રોષનો માહોલ જે સર્જાયો ભાજપની સામે, જે ભાજપ દ્વારા રાજકોટ ગુરુકુળ સ્વામિનારાયણને જે છે તે આ જમીન સોંપવામાં આવી, તેના કારણે ક્યાંક ને ક્યાંક ભાજપને હાર મળી છે. તે પાછળનું મોટું કારણ હાલમાં મળી રહ્યું છે. બાકી અન્ય કોઈ પણ કારણ પણ હોઈ શકે, અંદરખાને ભાજપનું જૂથવાદ પણ ક્યાંક નડી શકે છે આ ચૂંટણીમાં, એટલે કે જૂથવાદને કારણે પણ ભાજપને આ બેઠક ઉપરથી હાર મળી શકે તેવું પણ દેખાઈ રહ્યું છે. એટલે કે હાલમાં પણ સૌથી વધુ જે છે તે બે કારણો સામે આવ્યા છે કે ભાજપનું જૂથવાદ અને આ સ્વામિનારાયણનો મુદ્દો જે છે તે સ્વામિનારાયણ ગુરુકુળને જે જમીન સોંપવામાં આવી છે તેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને તેના કારણે જ અહીંયા ભાજપની હાર જોવા મળી હતી. અને ક્યાંક ને ક્યાંક ચૂંટણીના પરિણામ આવ્યા પહેલાં જ, ચૂંટણી લડ્યા પહેલાં જ ભાજપના ઉમેદવારે ક્યાંક ને ક્યાંક હારનો સ્વીકાર કરી લીધો કે ભાઈ હું આ બેઠક ઉપરથી નહીં જીતી શકું, એટલે તેમણે ફોર્મ પાછું ખેંચી લીધું. અને બીજી બાજુ કોંગ્રેસના દસ ઉમેદવારની જીત જે છે તે anklav માર્કેટયાર્ડમાં જોવા મળી. તો આ અંગે Amit Chavdaનું સૌથી મોટું નિવેદન પણ સામે આવ્યું છે, તો તેમણે શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
આજે ફરી એકવાર anklav તાલુકાના તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સહકારી આગેવાનો, તમામ સહકારી મતદારો ને તાલુકાની તમામ જનતાએ પક્ષાપક્ષીથી પર રહીને કોંગ્રેસના ઉમેદવારોમાં વિશ્વાસ મૂક્યો છે ને ફરી એકવાર anklav એપીએમસીની કોંગ્રેસની પેનલ બિનહરીફ આજે ચૂંટાયેલી જાહેર થઈ છે. ત્યારે આજે અમે સૌનો આભાર માનીએ છીએ અને આટલા વર્ષોથી આ તાલુકામાં કોઈ પણ નાત, જાત, ધર્મ કે પક્ષના ભેદભાવ વગર આ બજાર સમિતિ APMC સંસ્થા લોકોના સેવાનું એક માધ્યમ બની છે. કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ જરૂરિયાત હોય તો એના માટેનું એક સંપર્કનું કેન્દ્ર બની છે. અને અમારા સૌનો આજે પ્રયત્ન રહેશે કે ફરી જનતાએ જ્યારે મતદારોએ વિશ્વાસ મૂકીને કોંગ્રેસની પેનલને બિનહરીફ ચૂંટીને મોકલી છે, ત્યારે આવનારા દિવસોમાં તાલુકાના ખેડૂતોને એના ઉત્પાદનના સારા બજાર ભાવ મળે, ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ થાય, સરકારી યોજનાઓનો સીધો લાભ ખેડૂતો સુધી પહોંચે એવો અમારો પૂરો પ્રયત્ન રહેશે. અને ફરી એકવાર અમે આખા તાલુકાના તમામ લોકોનો આભાર માનીએ છીએ કે કોંગ્રેસની પેનલને આજે બિનહરીફ ચૂંટાયેલી જાહેર કરી એટલે સૌ અમારા પર વિશ્વાસ મૂક્યો છે. આ વિશ્વાસ ક્યારેય ડગવા પણ નહીં દઈએ અને તૂટવા પણ નહીં દઈએ.